આ કેટલો કંટાળો છે, બાયરીને લાવી દેવી પડશે ગમે કરીને. તાન હું બાયરીને તો લાવી દઈએ, પણ મોકલે તો લાવી દઈએ ને ભાઈ, મોકલે તો લાવી દઈએ ને. તાન jamai હતો પેલા, અત્યારે 420 જમાઈ થઈ ગયો છું. કોઈ વિચાર કોઈ આવતો નહીં, સીમનું લાવું. બધા નુસ્ખા અપનાવી દીધા છે. આમાં મને લાગતું નહીં કે મારા બાપો હારો મોકલ. બરોબર ના ક્ષેત્રે છી, પૈસા પા બહુ ધરખમ પર આયા છે. કોક કરવું પડશે ને કયા આખો દર કોમ કરીને મરી જઉં છું. સોને ભરવાનું, કચરો વારવાનું, પોતુંય મારે મારવાનું રહી જાય છે, વાહને મારે ધોવાનો.
કેમ રાજા બેઠા છો?
રાજા આમાં ને ગોળો સરસ.
ફરસી એક વાર તો ચડાયો.
તાન ગોળો સરીને પછી આખા આખા ગામમાં ફરવું છે.
તારો બાપુ લાયો હ ગોરો ચીચરીને ફરસ્યો. ગોરા ચડાયા તા રેતા હરકા કોમ કરશે જોરાઈ.
તમે વાત જવા દો ને, તમે જો આજે ને આજે માર બાયરી લઈ આવો.
સમજો.
આજે ને આજે માર બાયરી લઈ આવો.
કરે હું નાટક તમે જોડી રહી અને હું લેવા જઉં જવું હોય ને તારે તો જા, હુરો પડી જા.
હા, તમે નહીં જો તો હું મોરવાઈ લઈને હું જાતે જઈએ.
ઉપર હાલ ઉપર મોરભાઈ લઈ જાઉં છું. કાલ જતો હોય ને
આ તમારો છોકરો કેટલું કામ કરે એ નહીં દેખાતું તમને? લગાડે આખો દા કામ કરીને મરી જાઉં છું.
કોમ
તાને હું માર તો ટોગા મોગા હાજર થઈ જઈશ, તમને એવું લાગે છે? પણ આ પેડીઓ ભરાઈ જઈશ.
ભરી ગયો છે.
તાને આવું કામ કોઈ દાડ નહીં કરી પેલા હું એ.
એટલે અમે તો આજ સુધી કોમ જ નહીં કર્યું કશું. ઇનામાં પણ નહીં નાખ્યા. તારે જવાનું હોય ને હાલ ઉપર તારે લાવવાનું લઈએ જા, હું નહીં આવવાનું.
એટલે બાપા કોઈ સેલેન ના આલજો છૂટી. હા, ઓવા કહું પછી આ એ રણબંકો છે, હરક બંકો થઈને જશે.
કેમ ચેલેન્જ એટલે રન બંકુ ખરંગ બંકુ જા ઉપર લઈ જા. પાછું મને કે હે તાર લાવવાની હોય ને લઈ.
પણ તમે જી આવો કે
આયા નહીં જવાનું, હું
આટલી દન જી આવજો. મને નહીં મારા હું જઈને નહીં મોકલ. એ મારા ઉપર કંટાળે છે મારા બાપુ, હારો કંટાળે છે મારાથી બરોબર ના સમકયા કેટલાય નુસ્ખા વાપરી દીધા, નહીં મેરાવ.
જવાનું હોય જા ને કે કોઈ નહીં, હું નહીં આવવાનું ભાઈ. એક તો વળી
મરી જવું પડશે, મરી જવું પડશે, કંટાળે છું બધી બાજુથી. અમાર દરવાજા વખાઈ ગયા છે ભાઈ, શું કરવાનું કેજો?
આમાં તને ખબર પડશે કસીમ કરીને તને બાયરી નહીં આવતી. આમાં હારાજી તૈયાર રહો, આમાં તમે તૈયાર રહો, ઠેલા પેક કરો. હું એ જોઉં છું સીમ નહીં મોકલતા તમે. મોરવાઈને લઈ જઉં ના મેળાવે ને તો પછી હું એ તન રણબંકો જ છું. હા
ફૂલભાઈ આબુ નહીં
શું ટાઈમ છે આ તો વળી જવું છે, હા ગોપાજીની જવું છે,
ચમ હતા ખરાબ બપોરે પપ્પાજીની
થોડું કોમ હતું, કોમથી જતો હતો.
એવું છે એમ?
હા,
હું એ એકલો હતો તે કંટાળે તો તે આ થોડું બળી ગયું તું બોર્ડ તે વોચ કરી નાખું કહું તને એકલો એકલો કંટાળે તે કોક ખણખોતર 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 કરું.
ના ના કરવું પડે. કેમ એકલા?
તાન બુન આપણે તો જઈ નહીં,
ચોક્કસ.
ખબર નહીં તમને હરિદ્વાર
હા, હરિદ્વાર મોકલે. હા હા, બરાબર.
તાન હોરમ જઈ ગયો.
એ પછી આમ સુખ શાંતિ બધું.
સુખ શાંતિ તો ભાઈ અત્યારે એકલા બેઠા છીએ તે સુખ શાંતિ તો હોય ને કયો ગણીએ તો સુખ શાંતિ, ના ગણીએ તો સુખ શાંતિ.
હું કહેતો હતો હવે આ બુનનું ઠેકોણું પારો, પણ જમાઈના સમાચાર બમાચાર આયા કે નહીં?
સમાચાર લેવા નહીં મારતો એ મરદ નહીં દરિયામાં જઈને પરીલ.
ચમ આવું બોલો?
ભાઈ કંટાળી બોલવું પડે છે, કંટાળે છું હું તો, કંટાળે છું ક્યાં આવો તો jamai કોઈને મળો એ ના જુઓ, મને મળ્યો છે ઓછો છે.
એ તો જુઓ કારુભાઈ, હવે તો સમય સમય બધું ભૂલી જાય, હવે એવું બધું મગજમાં નહીં લેવાનું હોય.
અરે હું ફૂલભાઈ વાતો કરો તમે, મને કેટલી વખત છેતરી ગયો માણસ જોવા જઈએ તો નહીં હોય તો 4-5 વખત છેતરી ગયો છે. પહેલી વખત આવ્યો તો તે મને પેલું કહો કે ઘરમાં ચોરી કરેલી, બીજી વખત ભેંસનું બોનું કાઢ્યું, ત્રીજી વખત મને કે નોકરી લગાડ છોકરા, એમ કરી મને 4-5 વખત છેતરી ગયો. આ માણસને કોઈ રાખે નહીં, આ તો હું કોઈને કહેતો નહીં.
મારી વાત સાંભળો, આટલી વખત જમાઈને બોલાવો અને આપણે સોરી હે ને, સોરી આપણે હારીમાં જ ઉપર.
મારી વાત તો હારી મોપીએ તો નકર કોઈ નહીં, નકર મારા ઘેર તો ઉફિયા જ, મારા મોકલવી નહીં.
હા,
અને જો jamai મારા ઘેર આ દોન પગ મેલ્યો તો આ દોની પગ નોખા,
ના ના એવું ના થાય. જો હવે તો સમજાવવાના આપણે, તમે તાર લેવા આવે એટલે મને બોલાવજો, બે શબ્દ હું એ કહે કે તમે આવું ના કરાય.
મારા મોકલવી જ નહીં, મારા એ ઘેર મોકલવી નહીં, આજે નહીં કાલે નહીં, બસ એ ઘેર પગ નહીં મળશે તો મારા ઘેર મળશે, એને હું સારી રીતે એનું હું કરે વિધિ પણ એના ઘેર નહીં મોકલું હું, બસ.
ના ના એવું સારું હેડો વાંધો નહીં. આટલી વખત બોલાવવાનું ના આવે બરોબર. હા લેડો હો, મારો હા આ જવું છે બોપાજીને, થોડું કોમ છે એટલે જઉં છું.
હાર કશો વાંધો નહીં,
અને આવી તો બોલાવજો, હું બે શબ્દ કહે.
મોકલવાની જ નહીં, વાત પતી જાય ફૂલભાઈ.
એવું ના વિચારાય યાર.
વિચાર્યું ચન્નું આ તો હું જમસક જ જમાઈ છે, લોકોના jamai તમે જુઓ આમ અલ્યંગ ગાવરી અને આ તો
વેલાબા, ઓ વેલાબા, તો યા
હા, હું સા હું સા
લેજો, માં હારી જઈને આવીએ, માં હારી જઈને આવીએ.
હા સમ હારી
હા, એ સમજાવવાનું હોય બાઈ તેરવા જવાનું છે બાઈ મારી.
તે જોઈ નહીં તે તેરી આવો કી
પણ હેડો કે તમે
અમારું શું જરૂર? હા,
હેડો કે આટલી તો હેડો, આમાં નહીં, એમાં કોઈ ડખા પંચર નહીં થાય. હેડો,
તે ડાખા પંચા કરીએ હું લે તે જવું પર આપડે.
આમ જે થઈ ગયું થઈ ગયું, હેડો કે મોરવાઈ છો તમે.
તે બાપાને લઈને જો.
બાપુ બાર જઈ
હું બાપુ બહાર જઈ, બાપુ બહાર જતા છી ના, મારે ચોય નહીં આબુ.
હેડો પણ તમે
ડખા તમે કરો ને અમારે ધોધો કરો ને તમારો વાંગા
આમ આટલી વખત આવો પછી નહીં કહું, બસ
લગીર તો સુધરો. નેટ નેટ કરાયું હગું. તારા બાપુ ચેલા કગરતા હતા, એમાંય સીધા હતા નહીં.
રિક્ષા કરું તે
રિક્ષા કરો ભલું કરો તોય અમારે નહીં આબુ. અમારે કોમ ના હોય તમારે દેખા નવરાઈએ.
કશું વાંધો નહીં. ના આબુ તમે ના આવશો, મારા બાપો નહીં આવતા, તમે નહીં આવતા. અને હું બાયરી લાવ્યા વગર આ જાય નહીં ઘેર, તમને કહું છું હતા બાયરી તો હું લાય લાય લાય.
ઈ બાયરી લે જતા જતા પેલા ડબલું લઈને આવે ને એ અગ્યાઓ
આ ડબલું તાન તમને નહીં હોય તો કહું આ ડબલું જ કોમ કરશે.
ઈ તમને ખબર નહીં. હા, હારો છે વાહી.
શું થાય છે?
આવો તો ના મરાય, આવું કોઈ મારવાનું હોય?
હે, એટલે આ તને મારે કાઢવું પડે, પેલી છોડીને મારે છે તને કાઢવું નહીં પડતું? હે ગુનો?
પણ હું ગુનો શું કર્યો?
અલ્યા આ છોડીને ઘરમાં હેરાન કરી નાખી છે, એને માર મારે છે, છોડી પૈસા નહીં આપતો, ઘરમાં ખાવાનું નહીં આપતો, અને તું હેરાન શું કરી એમ કીધી? હે, તું હેરાન કરતો જ નહીં. હે બોલ, છોડી લઈ જાવી છે?
માફ કરી દો,
માફ કરજો, લઈ જાવી તારે કેવી રીતના રાખશે?
લઈ જવાની હાસવીન રાખે ફૂલની જેમ.
જો પૈસે ટકે ઘરમાં અટાણે કરીએ કોઈ વાતમાં તકલીફ પડી ને તો તારા કોણ પટ્ટા તોડીને જોઈ.
અમને કદી અમુયા કદી એને ભૂલ કર ના, કદી એ નહીં, ના ના.
હેરાન નહીં કરીને, કદી નહીં કરીને છોડી મારી નહીં ને? હે સાચું કીધી?
હસું
હેડો છોડી.
પાજી ના ના બરોબર કરીશ.
હે અલ્યા મોટા મગજ તો મોય મોય એવું ચાલે કે આ તો મારો jamai નહીં ને કે મારો jamai તોડી નો છો આદમી.
હજુ બે હાલો, હજુ બે હાલો. આ હું એ જ કહેવા આવતો તો તમોન, આ પેલી સોરી બાપડીને જેટલું દુઃખ હાલે દુઃખ હાલે તો જમાઈ શકે જમશે.
હા, એ માથામાં બરોબર માથું ફૂટી જાય તારું લ્યા, માથું ફૂટી જાય,
વાપરો ઓના 10 દાડા કોઈ બોધી રાખો.
મરી જા હવા કરે, મરી જા હવા કરે, મારા ઓગળા મરી જા.
એટલે એ ખાધું એ નહીં હજુ તો.
બંધ કર તું, બંધ કર. ના ના, તારા નાટક ઓછો છે.
હવે
ના ના, તમે તાર એ બરોબર છે, છોડવાનો નહીં.
લઈ જાવી લ્યા, થોડી મેકલું લઈ જાય.
લઈ જઈએ, લઈ જઈએ.
હે, હેરાન નહીં કરીને, હેરાન નહીં કરીને.
ના, કદી એ નહીં, માફ કરી દે આટલી વાર.
આવા પછીની જો રાળ આવી તો તારા વચ્ચે ઢેચણમાંથી બે ટોટિયા જેલા છે, સમજી લેજે.
પણ વાપરો પોપાજી, અત્યારે ભાજી નાખો કે
નાના જવા દે, એક વખત એક વખત તક કાઢવાની અને હવે પછી આ કરે ને પછી એની ખબર પડે.
એ યાર,
સારી સજા કરી હો. હું એ જ કહેવા આવતો હતો.
હે
હા લેવડા, હું જાઉં છું તાન હો, છોડતા નહીં.
હા, સારું નીકળો.
હું તો કહું દાદા મહિનો રાખો.
ના ના, હવે બે દાડાથી ખાતું નહીં, બોજલો બોજલો જ રાખ્યો છે. સુધરી જાજે લે, હવે કેવું ના પડે હો. છોડીને મેકલું છું, તારા હાથે હાથે લઈને
આમ સુધરી ગયો પણ યાર સોળત ખરા દુખાયો.
છોડું છું. હા કા પડે છોડું છું હું તને કહું પડે, છોડીને મેકલું ને એટલે તું છોડીએ તો આવશે ને, છોડશે ના હું છોડું. છોડ્યું?
સુધે સુધે, આમ કદી એ નહીં ભૂલ કરો.
હે, ફાટ્યા છે, ઘણા ફાટ્યા છે. છોડીને બાપડીને માર જોડ કરી છે ને ખાવા આવતા નહીં કોઈ તો. ને જુઓ કે આ રહ્યા jamai, ખબર પડતી નહીં હવે. અંબાણી છોડીને લઈ જાજે. ઉભા નીકળવાની, નીકળ. હેટ વર્તો આમાં તાકતો ના, ભૂલે ચૂકે છોડી એકલી રિહેન ઘેર આવશે ને તો હુજવાની ન પાડો. નીકળ નીકળ. બગડ્યા ખાતા બગડ્યા ખાતા કોઈ છોડી ઉપર.
ભૂરીને લેવા આવ્યો છું તે કેજો તૈયાર થઈ જાય.
ભૂરી લેવા આવ્યા છે એમ?
હા,
ઓય નેકળણ કરો, નેકળણ કરો પેલા તો. ઓવા ભૂરી નહીં આવે.
પણ આમાં મોકલો ને, રાજી ખુશી લઈને જતો રહું.
કશું રાજી ખુશી નહીં લે. મારી છોડી તમારા ઘેર પગ નહીં મૂક, નહીં મૂક, નહીં મૂક. તમને કહી દઉં છો,
હું એ તને ભૂરીને લેવા જ આવ્યો, લઈને જઈ.
હું જોઉં છું તને તમે જેટ લઈ જાઓ, તમે નેકળણ કરો પેલા તો. બતા મોસમથી બધા નેકળણ કરો છો. આરો ભૂરી લેવા આવ્યા છો, અમે લેવા આવ્યા છીએ, અમે ભૂરીની જરૂર પડી છે. અત્યારે ઘડી ભૂરીની જરૂર નતું પડી.
પણ હાથે કઈનું કા ઘર ભગાવો છો?
ચાંદનું પાકેલું છે મારી છોરી તો ઘર હવા નહીં પાકી, તમે જોરાઈને તો પાકી જ ઘર.
આમ ભૂલ નહીં થાય, મોકલો.
મારી છોરી આજે પગ નહીં મૂક અને કાલે પગ નહીં મૂક.
આવ કરો લ્યા.
આ કેરોસીન લાવ્યો છું.
હા, તમે શરમ આવે લગર, તમે શરમ આવે?
હાલ છોટી નોય નોય મરી જવું હળગાઈન, બરાબર? એટલે હો તમે જેલમાં જતા અને હો હું મરી જતો અને હો તમાર છોરી ઘર ભાગતું.
એટલે હું એ જેલમાં જઉં ના એમ કેવું છે તમારે? બાબુ કેરોસીન બેરોસીન શું ચોટવાનું તમારા?
તમે ના મોકલો તો શું કરવું પડે તાન મારે?
પણ છોરી હતા ઘેર નહીં અને તમે હું આમ કરો છો તમે. એ લવા જાવ પૈસા. મંગાભાઈ, આ જૂતાભાઈ,
મોકલવાનું કરો, મોકલવાનું કરજો. તમે જો તૈયાર કરવાનું કરો.
ફૂલભાઈ, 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 ફૂલભાઈ આવજો.
શું થયું?
અરે ગાડી યાર,
આવું બધું મેં કહે
અરે યાર, અરે યાર, ક્યારે છે સોટી છે?
કાને તમે
ના જમાઈએ અને મરી જશે તો કોક ઉપાધિના પોટલા થશે.
હું લેવા આલુ પર ડગલું તમારે. એ મહેમાન, એ મહેમાન, એ મહેમાન, એ મહેમાન, એવું ના થાય.
હળગાઈને મરી જવું છે, હાલ મરી જવું છે.
મહેમાન, એવું ના.
તમે
ના મોકલ્યું હોય તો કશું વાંધો નહીં,
એ મહેમાન, મહેમાન, હોભળો, હોભળો.
ફૂલભાઈ કયો કોઈ નહીં યાર.
જો મહેમાન, સોરી, આ હોભળો, હોભળો. સોરી પ્રવાસ જઈશ, આવશે એટલે મોકલી દઈશું.
કશું વાંધો નહીં. લક્ઝરી આમ ફોન કરવા પાછી બોલાવો. ઓવર
એ એવું ના કરશો, આ બધું ના કરાય યાર.
એ તો હાલ હમણાં હાલ હરગી મરી જવું, હાલ હોય ને હોય મરી જવું.
જફો યાર, જફો, આવું ના કરાય યાર. તમે આટલા સમજાણા માણસ છો, આવું થતું છે?
બેહો તમે તારો બેહો શાંતિ.
ખાઈ પીને શાંતિથી બેહો, આવશે એટલે મોકલી દઈશું, તમે ત્યાં ચિંતા ના કરશો.
અને મારે તો છોડી નથી મોકલી યાર. તમે તાતા કે પપ્પા બધું કરતા હતા.
પણ અત્યારે મોકલી દીધી પ્રેમથી, તો બધા મારે નાટક કરવો પડી. એ મારા કોઈ જોવાનું નહીં. હું હવે ઊંઘું છું. તમે ગમે કરીને 4 વાગ્યા પહેલા લક્ઝરી બંધ કરાવો, એરોપ્લેનમાં બોલાવો કે ટ્રેનમાં બોલાવો, મારે કોઈ જોવાનું નહીં.
હારું, પંખો ને પંખો બધું કરે.
ફૂલભાઈ યાર, કોક કરો ના ગાતું
મારું આ બેટું આ તો લોસા પડ્યા આલ્યા હતા. તો આ તો યાર કોઈ ખા ના થયો તો આપણી જવાબદારી, આપણા ઘેર આવ્યા છીએ અને આમાં ગોમન આપણે તો તેલના હળિયા ગણતા થઈ જઈએ.
તો ભાઈ એ તો સજ નતાનું.
કોક કરીને ના હોત. અને કેટલા દાડા બાકી આવવાના?
હવે તો ખબર ત્રણ દાડા બાકી છે.
સારું, કોક તો કરવું પડે. અને આ તો યાર આ ના સારું કહેવાય,
અને એકલો મુકાય નહીં નકા તો
તો જવાય નહીં કત્તો.
એટલે હું ચિંતા કરો છો? કેમ આમ વાતો કરો કોક? હા, શું થયું લ્યા? શું થયું? શું થયું?
ઓ યાર, તું હું દેવું મૂકો એમ
વપરા, હું સમજાવું.
હા,
ઓવાન ચોરી ખરી ને
હુવા
પૂરી
એ મોકલતા નહીં, અહીંયા jamai લેવા આવ્યા છીએ.
તમે મેકલતા નહીં,
ના. હું તો યાર મુકાવા તૈયાર છું, પણ આમ jamai 420 જમાઈ છે.
એટલે
શું કર્યું એને? કોઈ કર્યું? શું થયું?
આ એક વખત નહીં, આ 10 વખત આવો બનાવ બનાવ્યો છે આ jamai.
ઓવે
હે,
હા, રે એને ઘેર આવે છે હોય ત્યાં વખત તો લઈ આવ્યા કે નહીં મોકલવી, ત્યાં નહીં મોકલવી એટલે ઓને હે ને કેરોસીન સોટ્યું.
હા, એના ઉપર કર્યું છે હળગવા માટે.
ઓહો, કે હું તો કે ના મોકલો તો કે હું તો લગરું.
મારું ઘરે જ રહી જાય યાર.
એક બાજુ રહેજો, ઉભા રહો.
આવો.
ચમ આ હતા
ભૂરીને લેવા તાના.
લેવા તમારા ઘેરથી આયા?
ના, હું સાઉથ આફ્રિકાથી આવ્યો હું.
હામી વાત કરો એટલે તમારા બાપાને કઈ ના આવ્યો તમે વાત કરી ના આવ્યો હું લેવા જવું એવું?
કઈને જ આવ્યો કે તને? ઓહો,
તમે તમારા હારે તારા બાપાને કીધું છે?
કઈને જ આવ્યો કમ્પ્લીટ જ.
બરાબર, બધી વાત થઈ ગઈ ને તમારે?
0 0.
લ્યો તમારા બાપાને ફોન લગાવી આલજો મને. હા, કોણ બોલો?
હલો, ય ગટુજી બોલું.
ગટુજી, આ તમારા છોકરો હોય આ
એ તો કઈ ના આવ્યો છે, કઈ ના આવ્યો તો કે લઈને આવું છું.
એની હારીમાં. હા, એટલે આ લેવા આવી તેડવા.
જુઓ લેવા આવ્યો છે.
હારું હેડો, પણ કોઈ થાય તો જવાબદારી કહેતા નહીં અમને કોઈ.
ના ના, તમ તાર ઠોકો.
ના ના, એટલે એમ નહીં કહેતો, આ તો સુખ શાંતિ હાજર હતા ઘેર આવ્યું તો બરોબર છે, પણ કોઈ થઈ જાય ને તો એની કોઈ તમે જવાબદારી અમારા માથા ના નાખતા કોઈ.
ય
હો ભાઈ, એ તો હું યાર સાચવું છું.
હાર હાર, એ હારું.
હારું હારું,
એટલે કોઈ તમે ધોકા બતાવીને મને મારશો?
ના તમે કોઈ મારવા નહીં.
મારશો ને તો હું હાલ હરગી ગયો, હાલ હરગી ગયો.
એ એ જમે
તમે મને બીક બતાવશો નહીં.
એ જમે એ જમે
ઓહો, તમે વડીલો એટલે બીક બતાવ, હું હાલ હરગીને મરી જાઉં.
ના ના, એવું ના ના, એવું ના કરો. લાવો
તાન હું
પેટી પેટી આવી.
પેટી, પેટી આલો, પેટી આલો, એવું ના કરો.
એ તો શિવા બકરી ડબ્બામાં પૂરી જાય તો હાલ આમાં તાન આમાં એ તો
હા પેટી, હા હા, ડરવું પડે,
તમે
સક મારા જોઈએ તાન કમ્પ્લીટ જ છે બધું.
વાત સાચી છે. લ્યો હળગો હળગો, હું હળગાવ તમને, હળગો લે, તું હળગાવ તને, તને હળગાવ. ઊભો રે, તું ઊભો રે, હળગાવો લે.
અરે દાદા રે,
લાવજે મને. શું છે તારે? શું છે?
નહીં, કશું કશું નહીં, કશું નહીં.
હમણાં નાટક કર્યું હતું, હમણાં નાટક કર્યું હતું.
પેટી આલો, પેટી આલો,
ઓ ભાઈ, નાટક શેનું કરી બોલ?
પેટી પેટી નાખી દો, પેલી માચીસ નાખી દો.
હે લે બાકી જલ્દી. હલો ખેલ કરતો તું
કશું નહીં, આ તો બુડીને મોકલતા નતા એટલે ગાચરનું ડબલું લઈને આવ્યા તો શોટિંગ કહું, બીક બતાવું, નાટક કરતો તો.
અલે હું તો કોઈ મોકલવા ના પાડતો હતો બાબા ભાઈ, મોકલવા ના પાડતો નતો, એ નાટક કરી કરી ના આવે.
તો તું તમારા ખેલ કરી લે.
આ મોકલતા નતા એટલા નાટક કરો
બળવાનું આ બળવાનું હોય ધતિંગ કરી તું. હે
કે મોકલા કે ફટ દઈ.
છોડી લઈ જાવી છે કેવી રીતના લઈ જાવ?
ઓહો, સુખ શાંતિ, રાજી ખુશી.
સુખ શાંતિ રાજી ગુજી એલક જ હોય રાણ ને કૂકવા આવી ને તો તારા ટોટિયા ઢીલા કરી લો.
ના
તારા છોડી જઈ છે, તો જઈ છે,
નહીં આવે.
રાજી હરીભા
પરવા જઈ છે.
હા હા,
છોડી આવે સુખ શાંતિ આવી લઈ જાજે, નકા આ કોણ પટ્ટા ઉતરી જાય એક થાપે તારા. ખબર પડે ને?
420 જમાઈ છે.
420 જાય યાર.
420,000 ના 210 કરો પડે એક ફેરા. ખબર જ નહીં તને મારા મગજની. અચ્છા જો સીધા કરાય લે તું. અરે તું મારા લમણા તૂટી જાય તારા.
ગમે તે તો બોરવાઈ ડાયલોગ તો બોલો છે મને યાર.
પાછું વાળ, પાછું વાળ. ઓય
બોરવાઈ ગમે તે મોર હતો એ.
ભોળવા હેડો જાય ઉસમને તું બધાને ભોળવી તું હે.
ના, આ તો હું લેવા આવ્યો તો ભૂરી પર મોકલતા નતા એટલા.
સુખ શાંતિ લઈ જાય, સુખ શાંતિ લઈ જાય છે.
યાર યાર દા હું એ છે દાર ના પારી નાટક કરી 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 આવે છે.
નકા મગજમારી કરી દે હલકા તમડા તૂટી જાય તારા.
પેલા દાડો મને છેતર્યો, ત્રીજા દાડો ભેંસ લઈને, અને ત્રીજા દાડો મને હું કે મારે તો છોકરા નોકરી લગાડું એમ કરી છે છેતર્યો.
કાળુજી,
આ તો ના છૂટકે મારે છોરી વાયલા બી બોલી.
કાળુજી, તમારે ડરવાનું નહીં. આવા ડરાવે તો ડરવાનું નહીં. કોણ તો મુઈ કે પેલા સીધા દોર કઈ કોઈ એવો છું.
યાર જીવન દરજ્જો લડવાની વાત કરો તમે.
સાંભળ્યું?
અભરો આવા સમયે સીધી રીતે આવજો અને સીધી રીતે લઈ જજો અને કોઈ ડખલા કરતા નહીં. ના ના, આ રોજ સુધી આ સારું લાગે, આ સારું લાગે, આ બધા આજુબાજુ જોઈ રહ્યા છે પબ્લિક. ના ના,
અમે કોકના જમી હતા નતા નહીં, આવું નતા કરતા કોઈ.
જમાઈ જમાઈ આપણે જમાઈ જમાઈની રીતમાં હોય, રાજી ખુશી આવે, રાજી ખુશી જાય.
વાંધો નહીં.
છોડી રીહણે બેહારે પાછો વળી અઠ્યો રીહો કરે ને એ મેળ નહીં પડે. સુખ શાંતિ છોડીને હેરાન ના કરતો, બરાબર? હા, રાજી ખુશી આવીને લઈ જાય પાછો.
ખાઈને જો કહું છું
ના.
એ તો ઘણું ખબર આવી, કોઈ ખાવું નહીં હોય ને.
તને સામેલ લે.
ના ભાઈ, મારે ચાલે બી મારે કોમ છે. અલ્યા ભાઈ, મારે તો આ તમારા જેવાના રાડો કેટલાય રાડા જ હોય છે, મારા આ ધંધા જ કરવાના હોય છે
એ ગામમાં એક આવો વ્યક્તિ જોવો.
તાણે. અરે તમારે ના ગોઠી આવવાનું તો વાન તો ઉજવાડી નાખવા પડી.
હા હેડો. હા હા હેડો.
હા, ચિંતા ના કરો, સુખ શાંતિ છોડી આવે પછી મેકલી દો.
અરે યાર હારું તું આ તો મારું ઘર ફેરાઈ જો તમારા હાલ હમણાં.
હારું પેલા મારો બેટો છો નાટક કર્યો, છો નાટક કર્યો.
આ 420.
જોજો તમારા સમય પણ આવા નાટક કરતા હોય ને તો જો આવી હોય ને આવો ગામમાં ધરખામ માણસ હોય ને પકડજો, એટલે એને ઝાપોટ હાલે. ઓહો.